નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલ્હી સ્વાગત કરું છું. તમે ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવવામાં આવે છે ત્યાં આવશે તે જોઈન થજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે ટેટ ટાટ પાસ ઉમેદવારે ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ કાયમી ભરતી માટે ટ્વિટર હલાવી નાખી. તો મિત્રો, શું છે સારી ઘટના તેના વિશે આપણા વિડીયોમાં ચર્ચા કરી. છ કલાકમાં એક પોઈન્ટ પચાસ લાખ ટ્વીટ કરી છે. તો મિત્રો, શું શું તેનો નિર્ણય લેવામાં આવશે કે નહીં તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. છ કલાકમાં જ દોઢ લાખથી વધુ ટ્વીટ કરવામાં આવેલી છે. હું પણ બેરોજગાર શિક્ષક સાથે હતાશ, નિરાશ અને લાચાર બેરોજગાર ઉમેદવારોની ભરતી કરીને જાહેર કરતા જ નોટિફિકેશન જાહેર કરી અટકેલી ભરતી પૂરી પાડતા જ તેમજ કાયમી ભરતી માગણી સાથે જણાવ્યું હતું ટેટ વન, ટેટ ટુ તેમજ ટાટ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે લિસ્ટ પરીક્ષા બાદ કાયમી શિક્ષક ભરતીના બદલે કરાર આધારિત ભરતી યોજના દાખલ કરી દેવામાં આવી છે. જાહેરનામા જ્ઞાન સાગરી કોઈ ઉલ્લેખ જ જોવા મળતું નથી. સવા અગિયાર વાગ્યાથી શરૂ થયેલ ટ્વીટ અભિયાનમાં સાંજે પાંચ વાગ્યા સુધી દોઢ કલાકથી પણ વધુ ટ્વીટ કરી દેવામાં આવી છે. તો મિત્રો, અન્ય વિભાગમાં પણ તાલીમ આપતી ઉમેદવારો પણ સૂર પુરાવ્યા છે. તો હવે જોઈ જશે મિત્રો, સમગ્ર દુનિયા માટે એક જ વિશ્વ ગુરુ તરીકે જોઈ રહ્યું છે અને વિશ્વ ગુરુ બનવા માટે સૌપ્રથમ શિક્ષણની જરૂર છે અને શિક્ષણ માટે શિક્ષકની જરૂર છે. રાજ્યમાં હજારોની સંખ્યામાં શિક્ષકોની જગ્યા ખાલી છે ત્યારે જ્ઞાન સહાયક રૂપકડા નામથી કરાર આધારિત ભરતી કરીને રાજ્યના હજારો ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષક થવાના સ્વપ્નને સરકાર વેર વિખેર કરી નાખ્યું છે. તો મિત્રો, શું નિર્ણય લેશે સરકાર? સરકાર શું અસર થાય છે કે નહીં? છ કલાકમાં દોઢ લાખ જેટલી વધુ ટેટ ટાટ પાસ ઉમેદવારો એ પૂરો ટ્વીટ કરીને ટ્વિટર પર હલાવી નાખે, શું સરકાર લાગશે કે નિર્ણય શું કરશે તેના વિશે આપણા વીડિયો આવતા વિડીયોમાં કોઈ પણ અપડેટ આવશે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમને હરેક માહિતી પહોંચાડવામાં આવશે. Thank you very much.